નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના મોટા સોનેલા ગામે આશરે એકાદ મહિના અગાઉ ઘરમાં રહેલી તિજોરીમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણાની ચોરી થઈ હતી. આ બાબતે ફરિયાદી મહિલાએ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદ સંદર્ભે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો તપાસમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર કે કે બોવડને ખાનગી રાહે બાતમી મળી હતી કે લુણાવાડા તાલુકાના મોટા સોનેલા ગામે આરોપી મહિલા પાસે ચોરીનો મુદ્દામાલ છે. આ બાતમીના આધારે આરોપીના ઘરમાં તપાસ કરતા એક શંકાસ્પદ થેલી મળી આવી હતી, જેમાં સ્ટીલનો ડબ્બો હતો. તે ડબ્બામાં સોના ચાંદીના ઘરેણાં મળી આવ્યા હતા. આરોપીને સોના ચાંદીના ઘરેણાં વિશે પૂછતા કોઈ સંતોષકારક જવાબ આપ્યો ન હતો. તેણે લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી વિશ્વાસમાં લઈને વધુ પૂછપરછ કરતા આરોપી મહિલાએ જણાવેલ કે તેણે આશરે એકાદ મહિના અગાઉ પડોશમાં રહેતા ફરિયાદી બહેનના ઘરમાંથી તિજોરીમાં મૂકેલ સોના ચાંદીના ઘરેણાં ચોરી છુપીથી ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. લુણાવાડા પોલીસે આરોપી મહિલા પાસેથી સોનાના દાગીના, લોકેટ, દોરો, ચાર કડીઓ, ત્રણ વીંટીઓ, બે બુટ્ટીઓ, ઢોળ ચડાવેલ કડું તેમજ ચાંદીના દાગીના, છડા, પગલું કડું, ચાર કેડફૂલ, ત્રણ આંકડા, હાથફૂલ મળી સોનાના સાડા પાંચ તોલાના દાગીના આશરે કિંમત રૂપિયા એક લાખ દસ હજાર તથા દોઢ કિલો ચાંદીના દાગીના જેની કિંમત આશરે પિસ્તાલીસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ પંચાવન હજારના મુદ્દામાલ સાથે ફરિયાદીની પાડોશી આરોપી મહિલાની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.